મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાતના ફાર્મા સેક્ટરે દેશ વિદેશમાં કાઠું કાઢ્યું, પણ ગુજરાતના ફાર્મા ઉદ્યોગની આબરૂને સિરપ કાંડે બટ્ટો લગાડી દીધો. Ahmedabad શહેરમાં ગેરકાયદે ક્લિનિકલ ટ્રાયલનો વેપલો ફૂલ્યો ફાલ્યો છે. ગરીબી અને બેરોજગારીના લીધે યુવાઓ જ નહીં, મહિલાઓ પણ કેન્સર, માનસિક સહિત અન્ય રોગની દવા ખાઈને ક્લિનિકલ ટ્રાયલ થકી રૂપિયા કમાવવા મજબૂર બની. છેલ્લા ઘણા વખતથી ગુજરાતમાં ક્લિનિકલ ટ્રાયલ થકી ફાર્મા કંપનીમાં ધૂમ કાળી કમાણી થઈ રહી છે. ક્રાઇમ બ્રાન્ચે Ahmedabad શહેરના બે ક્લિનિકલ રિસર્ચ સેન્ટર્સ પર તપાસ કરતા ખુલાસો થયો કે રૂપિયાની લાલચમાં અભણ અને ગરીબો પર ગેરકાયદે ક્લિનિકલ ટ્રાયલ થઈ રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ખુલાસો થયો કે વીડા ક્લિનિકલ રિસર્ચ અને લેમ્બડા થેરાપ્યુટિક રિસર્ચમાં એજન્ટ થકી બેરોજગારો પર ક્લિનિકલ ટ્રાયલ થાય છે. લેમ્બડા થેરાપ્યુટિક રિસર્ચના સંચાલકોની દાદાગીરી જોવા મળી. લેમ્બડા થેરાપ્યુટિક રિસર્ચના સંચાલકોનું ભેદી મૌન. સંચાલકો બોલવા માટે તૈયાર નથી. એબીપી અસ્મિતાના સવાલથી ભાગી રહ્યા છે લેમ્બડા થેરાપ્યુટિક રિસર્ચના સંચાલકો. જો પાપ નથી કર્યું તો કેમ સવાલોથી ભાગે છે? જો બધું ગેરકાયદે જ કર્યું છે તો કેમ નથી તેમની પાસે અમારા સવાલનો જવાબ? લેમ્બડા થેરાપ્યુટિક રિસર્ચના સંચાલકો જેમને એબીપી અસ્મિતાએ સવાલ પૂછ્યો તેમની પાસે એબીપી અસ્મિતાના સંવાદદાતાના કોઈ સવાલનો જવાબ નહોતો. ઉપરથી તેમણે દાદાગીરી કરી, ભેદી મૌન સાધ્યું, કેમેરા સામે કંઈ પણ બોલવા માટે તૈયાર ન જોવા મળ્યા. અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ચેતન, લેમ્બડા થેરાપ્યુટિક રિસર્ચના સંચાલકો કેમ ભેદી મૌન સાધી રહ્યા છે? કેમ કંઈ બોલવા તૈયાર ન થયા? શું સવાલ તમે તેમને પૂછ્યો હતો?
જી, Ahmedabad ક્લિનિકલ રિસર્ચ કૌભાંડમાં ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં મોટા ખુલાસાઓ થયા છે. Ahmedabad ની કંપનીઓ દ્વારા જે ક્લિનિકલ રિસર્ચ કરવામાં આવતી હતી તેમાં મોટી ગેરરીતિઓ બહાર આવતા એએમસીના આરોગ્ય વિભાગ દ્વારા રાજ્ય સરકારના ફૂડ એન્ડ ડ્રગ કંટ્રોલ એડમિનિસ્ટ્રેશનને પત્ર લખવામાં આવ્યો છે અને તે પત્રમાં આજે લેમ્બડા જે થેરાપ્યુટિક રિસર્ચ લિમિટેડ કંપની છે તેમની પણ સંડોવણી બહાર આવી છે અને જે રાજ્ય સરકારને જે પત્ર લખવામાં આવ્યો છે તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે જે લેમ્બડા જે રિસર્ચ કંપની છે તેમાં અનેક ગેરરીતિઓ પ્રકાશમાં આવી છે અને સમગ્ર પ્રકરણમાં એબીપી અસ્મિતાની ટીમ દ્વારા જે કંપનીના સંચાલકો છે તેમનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ જે કંપનીના સંચાલકો છે તેમને ઓન કેમેરા ટિપ્પણી કરવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો, ભેદી મૌન સેવ્યું હતું. અને જ્યારે જે અમે આ કંપનીની અંદર ગયા અને તેમની પાસે પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કર્યો ત્યારે કંપનીના એક કર્મચારી દ્વારા 100 નંબર પર પોલીસને જાણ કરવાની પણ અમને ચીમકી આપવામાં આવી હતી, પરંતુ અમે અમારી પત્રકારિતાથી ડગ્યા ન હતા અને ચીમકી બાદ પણ તેમને જણાવ્યું હતું કે તમારી કંપનીનું નામ છે તે રાજ્ય સરકારના જે રાજ્ય સરકારને ભલામણ કરવામાં આવી છે તેમાં આપની કંપનીનું નામ બહાર આવ્યું છે, આપ કાયદેસર કોઈ પણ કાર્યવાહી કરી શકો છો અને અમે અમારી પત્રકારિત્વની જે ફરજ છે તે નિભાવતા રહીશું. જો આ લેમ્બડા કંપનીની વાત કરવામાં આવે તો બિન અધિકૃત એજન્ટો દ્વારા નાણાકીય પ્રલોભન અને કમિશન આપીને ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવતું હોવાનું ક્રાઇમ બ્રાન્ચની જે તપાસ છે તેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તે ઉપરાંત ક્લિનિકલ ટ્રાયલ માટે લોકોને લલચાવી અને પ્રાઇવેટ ગાડીઓમાં પણ લાવવામાં આવતા હતા. અનઅધિકૃત એજન્ટો કંપનીના ક્લિનિકલ ટ્રાયલ માટે આવતા લોકો પાસેથી અને કંપની પાસેથી કમિશન પણ પડાવતા હતા. ક્લિનિકલ ટ્રાયલ માટે આવતા લોકો પાસેથી જે સંમતિની પ્રક્રિયા હોય છે, જે તેની પાસે સહમતિ લેવાની હોય છે, તેમાં પણ અનેક ખામીઓ અને ક્ષતિઓ જોવા મળી છે. એજન્ટો છે તે લોકોને બળજબરીપૂર્વક ક્લિનિકલ ટ્રાયલ માટે લાવી અને ગરીબ લોકો જેઓ ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય છે તેની પાસે અંગૂઠો મરાવી લેતા હતા તેવું પણ તપાસમાં સામે આવ્યું છે. ક્લિનિકલ ટ્રાયલના જોખમો અંગે જે લોકો ક્લિનિકલ ટ્રાયલ માટે આવતા હતા તેમને કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં ન આવતી હતી. ક્લિનિકલ ટ્રાયલના જે નિયમો હતા તેની કરતાં વધુ બ્લડ સેમ્પલો લેવામાં આવતા હતા, એટલે કે ક્લિનિકલ ટ્રાયલ માટે જે નિયમો હતા તેનાથી વધુ બ્લડ સેમ્પલ લેવામાં આવતા હતા. એ ઉપરાંત લોકોની મરજી વિરુદ્ધ જે ક્લિનિકલ ટ્રાયલ ચાલતું તેનું વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવતું હતું. ક્લિનિકલ ટ્રાયલ શા માટે થઈ રહ્યું છે અને તેની કઈ કઈ આડઅસરો છે તે અંગે પણ ક્લિનિકલ ટ્રાયલ લેવા માટે આવતા લોકોને જાણ કરવામાં ન આવતી હતી. તે ઉપરાંત ગરીબ લોકો છે તેને પ્રલોભન પણ આપવામાં આવતું હતું. આમ આ જે લેમ્બડા જે આ કંપની છે તેની અનેક ક્ષતિઓ બહાર આવી હતી. અનેક ક્ષતિઓ બહાર આવ્યા બાદ રાજ્ય સરકારને પત્ર લખવામાં આવ્યો છે. રાજ્ય સરકારનું Food and Drug Control Administration જે આવી લેભાગુ કંપનીઓ છે તેની વિરુદ્ધ કેવા પગલાં ભરે તે પણ જોવું રહ્યું. જી.
ચેતન, આભાર આ જાણકારી આપવા માટે.